નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા હવે સમગ્ર વિશ્વમાં ભુવાની નગરી તરીકે પ્રસિદ્ધિ પામી રહી છે, જે આપણા ભ્રષ્ટાચારી નેતાઓ અને કોન્ટ્રાક્ટરોની દેન છે. આજરોજ વડોદરાના મકરપુરા રોડ પર મહાકાય ભુવાએ જન્મ લીધો હતો. એક પછી એક પડતા ભુવાઓ તંત્રની કામગીરીની પોલ ખોલી રહ્યા છે. શહેરના વિવિધ વિસ્તારોના રોડ પર રોજે રોજ નિત નવા ભૂવા પડતા જોવા મળી રહ્યા છે. શહેરમાં રસ્તાઓ ઉપર ભૂવા પડવા એ હવે શહેરીજનો માટે કોઈ નવાઈ રહી નથી. 2024નો સૌથી મહાકાય ભૂવો શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા એલએન્ડટી સર્કલ પાસે જોવા મળ્યો હતો. તે પહેલા વાઘોડિયા રોડ પર પણ વિશાળકાય ભુવાએ જન્મ લીધો હતો. વડોદરા શહેરનો કોઈ એવો વિસ્તાર બાકી નહીં હોય કે જ્યાં રસ્તા ઉપર ભુવાઓ ન પડ્યા હોય. ભૂવા પડવા એ હવે શહેરની ઓળખ થઈ ગઈ છે અને એ માટે શહેરના રહેવાસીઓએ હવે ગર્વ લેવો જોઈએ કે વડોદરા ભુવાઓ માટે વિશ્વ પ્રસિદ્ધ થવા જઈ રહ્યું છે. આજ રોજ ફરી એકવાર શહેરના મકરપુરા મુખ્ય માર્ગ ઉપર ભૂવો પડવાની ઘટના સામે આવી છે. મકરપુરા એસઆરપી 9 ગ્રુપની સામે મેઇન રોડ પર મસ્ત મોટો ભૂવો જોવા મળ્યો છે. આ ઘટનાની જાણ થતાં જ વડોદરા ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને ભૂવાની આસપાસ સુરક્ષા માટે બેરિકેટિંગ કરી દેવાયું હતું. હવે આ ભૂવો કયા કારણોસર પડ્યો છે તે એકનો વિષય છે અને તેની સામે ઘણા પ્રશ્નો ઊભા થાય છે. ક્યાંક ને ક્યાંક આ પ્રકારના ભૂવાઓ પડવાને કારણે મહાનગરપાલિકાની કામગીરી અને કોન્ટ્રાક્ટરો દ્વારા કરવામાં આવતા તકલાદી કામો પર સવાલો ઊભા થાય છે અને તેમના દ્વારા કરવામાં આવતા કામોની પોલ પણ ખુલીને સામે આવી છે.
આ સુસન ભવન્સ રોડ પર ડ્રેનેજની મુખ્ય લાઇન પર ભૂવો પડેલો છે, એટલે તાત્કાલિક અધિકારી કોન્ટ્રાક્ટરની ટીમ સાથે આવી ગયા છે અને અત્યારે અડધો કલાકમાં કામ ચાલુ કરાઈએ છે.
કેવી રીતે ભૂવો પડ્યો છે?
ડ્રેનેજ લાઇનનું કીધું, 2008માં નાખેલી છે લાઇન, એમાં નાનો મોટો લીકેજ આવ્યો છે એટલે આ ભંગાણ દેખાઈ રહ્યું છે, એટલે ખુલશે એટલે ખબર પડશે કે શું પ્રોબ્લેમ છે.
કેટલો મોટો ભૂવો છે આટલો?
અત્યારે તો તમે બી જોઈ શકો છો, નાનો એટલો બધો સ્વરૂપ મોટું નથી, નાનો જ છે આ ભૂવો અને અત્યારે એની કામગીરી શરૂ કરીએ છીએ આપણે.
તંત્રની દરકારી નહીં?
ના, બિલકુલ તંત્રની બેદરકારી નથી, કારણ કે 2008માં જે તંત્ર અત્યારે રવિના દિવસે બી જાહેર જનતા માટે જ અહીંયા ઊભું છે અને અમે બી જાતે ઊભા જ છે.
વગવની શું કામગીરી સોંપી તમે?
એ જ તો કીધું કે અત્યારે મશીનરી આવી રહી છે, બોર્ડ મંગાવ્યા છે અને જેસીબીથી લઈને આ ખોદી રહ્યા છે આપણે.